સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રિક્ષામાં પેસેન્જર બેસાડી નજર ચૂકવી ચોરી કરતા મુખ્ય આરોપીને રોકડ રકમ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સત્તર જેટલા ગુનાઓ નોંધાયેલા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, શહેરમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સુરત પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનરે સૂચનાઓ આપી છે, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ નવસારી રોડ પર આવેલ તુલસી હોટેલ નજીકથી આરોપી યુસુફ ઉર્ફે કાન કટેલા ખાલિદ મલબારીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ચૌદ હજાર રોકડા રૂપિયા કબજે કર્યા હતા. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યો હતો કે આરોપી પોતાના સાગરીત સાથે મળી ઓટો રિક્ષા લઈ વહેલી સવારના પેસેન્જરને રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી મુસાફરની નજર ચૂકવી રોકડા રૂપિયા અને કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરતા હતા. આ ગુનામાં મુખ્ય આરોપી છેલ્લા ઘણા સમયથી ફરાર હતો. હાલમાં આરોપી વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હતો, ત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. આ સાથે સુરત ગ્રામ્ય અને અમદાવાદ શહેરમાં પણ આરોપી વિરુદ્ધ ગુનાઓ નોંધાયા છે. હાલ આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.